એચએમપીવી વાયરસને પગલે વડોદરા એસજી હોસ્પિટલમાં તૈયારીઓ કરવામાં આવી કે જેમાં એચએમપીવી વાયરસને પગલે એક અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો કે જેમાં છવ્વીસ બેડની વ્યવસ્થા ઓક્સિજન પ્લાન્ટ ઓક્સિજન ટેક સહિતની સુવિધા ઉભી કરવામાં આવી આ ઉપરાંત વોર્ડમાં એકસો સાહીઠ બેડ ઓક્સિજન સાથેના તૈયાર કરવામાં આવ્યા સાથે જ પૂરતી દવા ઓક્સિજન અને સ્ટાફની વ્યવસ્થા પણ કરવામાં આવી

તો ચોક્કસ બચી શકાશે વાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ માસ્કનો જરૂરી ઉપયોગ કરવો જોઈએ અને સંક્રમિત વ્યક્તિઓના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ અને કંઈ પણ સિમ્ટમ્સ જણાય શ્વસનને લગતા તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ આ ઉપરાંત અમારી હોસ્પિટલ માટે હું એટલું કહીશ કે અમારી હોસ્પિટલ સંપૂર્ણપણે સજ્જ છે અમે એક આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરી દીધેલો છે ટ્વેન્ટી સિક્સ બેડ અમારી પાસે ઓક્સિજન ટેન્ક ઓક્સિજન પ્લાન્ટ અને જમ્બો ઓક્સિજન સિલિન્ડર્સ પણ અવેલેબલ છે દવાઓ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે ટેસ્ટિંગ કીટ પણ થોડા સમયમાં આવી જશે અને જરૂર જણાશે તો અમે વધારે બેડ ની વ્યવસ્થા કરવા પણ સક્ષમ છીએ હાલના તબક્કે વડોદરા ખાતે એક પણ દર્દી નોંધાયેલ નથી રિપોર્ટર મહેન્દ્ર સોલંકી વડોદરા